સવાલ છે કે ડેન્ગ્યુમાં પપૈયાના પાન લેવાથી ફાયદો થાય કે ન થાય? હવે અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે અને સમગ્ર ભારત દેશમાં ડેન્ગ્યુના કેસીસ ખૂબ વધી રહ્યા છે. મોટાભાગના દર્દીઓને, એટલે કે સિત્તેરથી એંસી ટકા દર્દીઓમાં તો ડેન્ગ્યુ અતિશય મંદ ઇન્ફેક્શન કરતો હોય છે, એટલે તમને ત્રણથી સાત દિવસ માટે તાવ આવે, સાંધા દુખે, થોડું પેટમાં દુખી શકે, માથું દુખે, ઉલટી ઉબકા થાય. આવા દર્દીઓમાં પેરાસિટામોલ એટલે કે એન્ટીપાયરેટિક, તાવ ઓછો કરવાની દવા અને મોઢેથી પ્રવાહી, પુષ્કળ માત્રામાં પ્રવાહી લો એટલે આપોઆપ સાત અઠવાડિયામાં, સાત દિવસમાં ડેન્ગ્યુ મટી જાય. જે દર્દીઓમાં મોડરેટ ડેન્ગ્યુ થાય એમાં લક્ષણો થોડા સિવિયર હોય તો એમાં ડૉક્ટરની સલાહ મુજબ આગળની દવા લઈ શકાય. જો ડેન્ગ્યુ સિવિયર હોય તો એવા દર્દીઓને દાખલ કરીને પ્રવાહી, આઈવી ફ્લુઇડ્સ અને રેર કેસીસમાં આઈવી પ્લાઝમા એ દવાઓ ચડાવવી પડતી હોય છે. પણ મેં જેમ વાત કરી એમ સિત્તેર ટકા દર્દીઓમાં માઇલ્ડ ડેન્ગ્યુ, બાકીના વીસથી પચીસ ટકા દર્દીઓમાં મોડરેટ ડેન્ગ્યુ. તો આવા દર્દીઓમાં કોઈ હાઈફાઈ દવાઓ વગર માત્ર પેરાસિટામોલ અને પ્રવાહીથી દર્દીનો ડેન્ગ્યુ મટી જતો હોય છે અઠવાડિયાની અંદર અંદર. તો આવા દર્દીઓમાં તો પ્લેટલેટ્સ વધારવા માટે પપૈયાના પાનની જરૂરિયાત જ નથી. બાકીના જે પાંચ ટકા રહ્યા એમાં પણ એ દર્દીઓને પણ મુખ્ય તકલીફ એ ડિહાઇડ્રેશનની હોય છે. હવે ઉલટી ઉબકા થતા હોય, શરીરમાં કપિલરીઝમાંથી પ્રવાહી બહાર નીકળી જતું હોય, તો જે રિલેટિવ ડિહાઇડ્રેશન થતું હોય એના કારણે દર્દીઓના આઈવી ફ્લુઇડ, દર્દીઓના લોહીમાં હિમેટોક્રિટ વધી જતું હોય છે. આવા દર્દીઓને તમે કડવા પપૈયાના પાનનો રસ આપો કે જેને ઓલરેડી ઉલટી થઈ રહી છે, ઉબકા આવી રહ્યા છે, તો એને ઓર વધારે ઉલટી થવાની સંભાવના રહેશે, તો ઓર ડિહાઇડ્રેશન વધી જશે. અને કોઈપણ એવિડન્સ બેઝડ રિસર્ચ એવું દર્શાવતી નથી કે પપૈયાના પાનનો રસ લેવાથી પ્લેટલેટ્સ વધે, તો પછી એની કોઈ જરૂર જ નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.